એક અમારા ડુવાના ખેમજી દરબાર હતા. ખેમજી દરબારને આ માતાજી ચમત્કાર આલેલો હે અને પછી માતાજી આ જંગલમાં વસ્તી વસવાટ આજ દાડા સુધી થવા દીધો નથી. અને મહાકાળીનું આ મંદિરે અને હર ચૌદસ પૂનમનો મોટો મેળો ભરાય.
અટે પહેલાં મહાકાળીનું સ્થાન હતું અને અમે અટે પહેલાં ગરબા રમતા વળો નવરાત્રિમાં.
નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. સૌને રામ રામ. મજામાં છું હું, આપ સૌ મજામાં છો એવી મને આશા છે. સાથીઓ, અત્યારે હું જઈ રહ્યો છું રા, મતલબ વાવ થરાદ જિલ્લાના રા તાલુકાના અછવાડા ગામે, ડુવા નજીક અછવાડા જે ગામ છે ત્યાં જઈ રહ્યો છું. ઐતિહાસિક પુરાણોનું 1700 વર્ષ જૂનું, 1000 વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે, ત્યાં જઈ રહ્યો છું અને આપ સૌને મહાકાળી માતાજીના દર્શન કરાવવાનો છું. આ મહાકાળી માતાજીના મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે જેમ આપણે પાવાગઢ જેવી રીતનો ઇતિહાસ છે મહાકાળી માતાજીનું મંદિર, તેવો સેમ ટુ સેમ અહીંયા ઇતિહાસ છે. મિત્રો, અત્યારે હું ઊભો છું ભોરડું ટોલગેટ પાસે ને આ આવે છે રોડ, થરાદથી રોડ આવે છે ને આ છે ભોરડું ટોલગેટ અને આ જાય છે આપણે રાહ સાઈડ રસ્તો જાય છે. ને અત્યારે હું અહીંયા ઊભો છું ને અત્યારે રાહ થોડુંક કામ છે મારે, રાહ કામ પૂરું કરીને સીધો જ હું જવાનો છું ડુવા અછવાડા. આપ સૌ મારી સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. સાથીઓ, તમે માતાજીના મંદિર સાઈડથી તો જે આવે છે આ રાહવાળો રસ્તો છે, રાહથી એક્ઝેક્ટ આ જાય છે ધાનેરા સાઈડ રસ્તો અને અહીંયા એક્ઝેક્ટલી બોર્ડ મારેલું જ છે કે મહાકાળી માતાજીનું મંદિર અછવાડા. અહીંથી સીધે સીધો એક્ઝેક્ટલી આ રસ્તો જાય છે ડુવા ગામ સાઈડ, ત્યાં વચ્ચે થોડા આગળ જતા મંદિર છે મિત્રો. એટલે મતલબ કે આ રસ્તે વળજો, એક્ઝેક્ટલી આ બોર્ડ મારેલું જ છે. અને આ આવે છે રાહ સાઈડથી ને જાય છે ધાનેરા, થરાદ ધાનેરા હાઈવે ઉપર જ છે વચ્ચે. ફિલહાલ અત્યારે હું છું વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકા પાસે ડુવા ગામ, મતલબ કે અછવાડા ગામ છે, ત્યાં આવ્યો છું મહાકાળીજીના મંદિરે. ઐતિહાસિક પૌરાણિક બહુ જૂનું, 1000 વર્ષ જૂનું મંદિર છે, ત્યાં આવેલો છું. મિત્રો, શું છે મંદિરનો ઇતિહાસ, કેવું છે મંદિર, હું તમને આખે આખું બતાવવાનો છું. અમારી ચેનલ સાથે અવનવા વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. પછી મિત્રો, જે રાહથી રસ્તો આવે છે ને આ આખો આગળનો ભાગ છે ને આ છે મેઇન મંદિર, મંદિર માતાજીનું, મહાકાળીજીનું મંદિર અછવાડાવાળી એવું આગળ લખાયેલું જ છે. ઐતિહાસિક પૌરાણિક મંદિર છે મિત્રો. એટલું મોટું વિશાળ અંદર મંદિર છે. આ મંદિર બહુ પુરાણું, એમ કહેવાય છે કે 1000 વર્ષ જૂનું આ મંદિર છે. આ અંદરનો ભાગ છે આખો અને આ મેઇન મંદિર છે મિત્રો, તમે સામે જોઈ શકો છો. આ માતાજીનું મેઇન મંદિર છે ને એના એક્ઝેક્ટ સામે હનુમાનજીનું એક નાનું મંદિર છે. આખી વ્યવસ્થા, કચરો સાફ પણ થઈ રહ્યો છે, એટલું મસ્ત વ્યવસ્થા અહીંયા છે. આ બાજુ આપણે જો તમારે નાળિયેર બીજું કરવું હોય તો અહીંયા પણ એક વ્યવસ્થા અને સારી વ્યવસ્થા છે.
તો આ મેઇન મંદિર છે, આપણે અંદર જઈએ તો માતાજીના અહીંયા અંદર મોટું મંદિર છે, ભવ્યથી ભવ્ય મંદિર.
આવે એને ખૂબ સારું કરે છે. યાત્રુ આવે અને જમણવાર રાખે છે, આવે એના આશીર્વાદ આલે.
આ મેઇન મંદિર માતાજીનું છે. અહીંયા બાપજી પૂજારી છે, એ દરરોજ પૂજા અર્ચના અહીંયા થાય છે.
દર પૂનમે પણ પ્રસાદ પણ રાખે છે.
માતાજીનું મેઇન મંદિર આપણે છે મહાકાળી માતાજીનું. ને આ બાજુમાં શેનું મંદિર છે? આ બાજુમાં શિવ મંદિર છે ને આ સાઈડ આપણે જઈએ તો હનુમાનજીનું પણ મંદિર છે.
શિવ મંદિર છે, હનુમાનજી મંદિર છે.
મહાન ભવ્યથી મંદિર અછવાડા મહાકાળી માતાજી મંદિર. સાથીઓ, માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શિવ મહા મંદિર છે, શિવ ભગવાનનું પણ મંદિર છે અહીંયા એક્ઝેક્ટ બાજુમાં. આપણે જે માતાજીનું મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા શિવ મંદિર છે. એટલું મસ્ત વિશાળ જગ્યા છે, સુંદર વ્યવસ્થાની સાથેની આ જગ્યા ખરેખર વાવ થરાદ જિલ્લા માટે ગૌરવની વાત છે કે આવી જગ્યા અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. તમે ખરેખર ભાગ્યશાળી છો કે અમે તમને આવા આવા અવનવા સ્થળો બતાવતા રહીએ છીએ સોશિયલ મીડિયાના માધ્યમથી. તો આવા તો હજી અનેક મંદિરોના તમને અને તમારા પરિવારજનોને અમે લાભ આપવાના છીએ. તો ખરેખર વિડીયોને હજી તમે લાઇક ના કર્યો તો લાઇક કરી લેજો. અમે અત્યારે છીએ અછવાડા ગામ કે જ્યાં મહાકાલીનું મંદિર છે. 1000 વર્ષ કરતાં પણ વધારે આનો ઇતિહાસ જૂનો છે. જેમ કે પાવાગઢ મહાકાળી માતાજીનું મંદિર છે, એનો એ સેમ ઇતિહાસ આ મંદિરનો છે. અને તમે મિત્રો મારી પાછળ જોઈ શકો છો, અહીંયા બાજુ અહીંયા મંદિરની હદ થોડી આગળ જતાં પૂરી થઈ જાય છે, પરંતુ આ સાઈડ છે જે બાપજીની અહીંયા રહેવા માટેની જગ્યા છે. આ બાજુની મસ્ત વૃક્ષો સાથેનું અનેરું પરિસર આખું માતાજીનું છે. સાથીઓ, અત્યારે અમને અહીંયા જે મંદિરની અંદર રહેતા મિત્રો મળ્યા છે, અમુક વડીલો છે કે મંદિરનો ઇતિહાસ શું છે એ આપણને જણાવવાના છે. બહુ જૂનું પુરાણું મંદિર છે મહાકાળી માતાજીનું મંદિર. એમ કહેવાય છે કે પાવાગઢનો જે ઇતિહાસ છે એ અહીંયા સેમ ઇતિહાસ છે, એવું જ સેમ ઇતિહાસ છે.
સેમ ઇતિહાસ છે.
તો આપણી સાથે શું નામ બા તમારું?
મારું નામ સરદારજી રાજપૂત.
શું છે આખો મંદિરનો ઇતિહાસ ને?
આખા મંદિરનો ઇતિહાસ આ થરાદ તાલુકાનો આ પહેલાં અસલગઢ નામે નગરી ગણાતી. એમાં મહાકાળીનું એક મંદિર હે. પહેલાં તો મહાકાળી તળાવની પાળ ઉપર ખુલ્લા નાની ઓરડી હતી અને એમાં એક અમારા ડુવાના ખેમજી દરબાર હતા. ખેમજી દરબારને આ માતાજી ચમત્કાર આલેલો હે. જેલમાં પોતે ગયા એટલે માતાજી આપોઆપ મળી અને એમના હાથકડીયાના તાળા તૂટી ગયા જેલના અને માતાજી પોતાનો સાક્ષાત પરચો આલ્યો. પછી આ અહીંયા એક ગઢ આવેલો છે. ગઢ ઉપર મહાકાળીના ગરબા હતા. એમાં કોઈ આ નગરીનો રાજા અને એક નાઈ બોલ્યો કે તમે રાજા તમારા ઘરે રોણીએ નથી એવી હોય તો કે બાઈએ ગરબે રમે. એટલે રાજા જાય અને આ બાઈનો પલ્લો પકડ્યો. એટલે રાજાએ માતાજી કીધું કે તું મોગ મોગ, તો કે મોગું તમારો વચન, આજ કે મારે મેલે તમે પધારતો. પછી માતાજી એને ફટકાર આલ્યો. એના કોકરિયા કુવાના નીર ખૂટી ગયા, એના ભૂપતા ભંડાર ખૂટી ગયા, એને બધું ખેદન મેદન થઈ ગયું. અને પછી આ માતાજી ચમત્કાર આલીના ગોમવાળાને સપને આવીને કીધું કે આ ગોમ રાતોરાત ખાલી થવું જોઈએ. એમાં 400 ઘર કંસારાના હતા અને બીજી વસ્તી હતી, નીકળી ગયા એ નીકળી ગયા અને બીજા અંદર જ રહ્યા. અને પછી માતાજી આ જંગલમાં વસ્તી વસવાટ આજ દાડા સુધી થવા દીધો નથી. અને મહાકાળીનું આ મંદિરે અને હર ચૌદસ પૂનમનો મોટો મેળો ભરાય. અને પહેલાં લાલગીર બાપજી હતા, પછી સીતારામ બાપજી આવ્યા અને હવે એના પછી હીરાનાથજી બાપજી મંત હતા. હવે શિવનાથજી ગુરુ જગન્નાથજી અને એમનો શિષ્ય અમરનાથ અહીંયા રહે અને અહીંયા મોટો મેળો ભરાય.
આ આપણે અછવાડાનો ઇતિહાસ જૂનો આવો હે કે અઠે પહેલાં મહાકાળીનો સ્થાન હતું. અને અમે અઠે પહેલાં ગરબા રમતા વાળો નવરાત્રિમાં.
ઓ.
એટલે ગરબા રમતા રે અઠે આના ગઢ ઉપર ગરબે રમતા રમતા માતાજી ભેળા ગરબે રમતા.
હમ
અને પછી કોઈ દરબાર જદી તે દરબાર અણા રાજ ચાલતો હતો.
હમ
એટલે દરબારે કણી સાડી કીધી કે એક ભાઈ આવે છે રમવા હારું.
હમ
અરે તો અમે આણાને કોઈ ઓકારા વાદળા કોનાર હરું એડો ઉમરો.
બરાબર.
એટલે કે ઘટે બતાવો કે દેખાડીએ કે આ ભાઈ ફળો થાય.
હમ
એટલે માં કિયા રૂપ में રમે કો પણ ઠાન પડે એને.
હમ
એટલે બધા છેડો જોઈ લ્યો, મોગ મોગ કે માતાજી કે પ્રસન્ન હોય, પણ કોઈ મોગતા મોગી ના ગયા, ભૂલી ગયા.
હમ હમ
પછી માતાજી મોગણી કીધી, પછી આવે છે દટણ વહી ગયું વણકડે. અછવાડા માતાજી હા, દટણ વેલું પાવાગઢ રો ઇતિહાસ છે ને ઓરો આગે ઇતિહાસ.
સેમ ટુ સેમ આ રહ્યો છે.
હા, આ તો આ 800 1000 વર્ષ ઇતિહાસની વાત કરે.
રેડી. સાથીઓ, તમને જેટલો મને જાણવા મળ્યો એટલો ઇતિહાસ આપણા વડીલ હતા એમણે બતાવી દીધો છે.
બહુ જૂનું પુરાણું આ મંદિર ઇતિહાસનું એક સાક્ષીનું બિંદુ બન્યું છે. અમારા વિડીયોઝ તમને સારા લાગતા હશે તો લાઈક કરી અમારી ચેનલ ભરત ચૌધરી થરાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા અવનવા વિડીયો જોવા માટે તમને મળતા રહેશો એ માટે બેલ આઇકન દબાવી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમને અદ્ભુત પુરાણો, તમને પુરાણોના ઇતિહાસ, સાક્ષી હો કે પછી અન્ય આપણી જે સંસ્કૃતિ છે એમને બતાવવાના અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આપ સૌનું ફરીથી દિલથી આભાર, ધન્યવાદ.